એટલે છોકરા નિહાલ જઈને આવ્યો? ચમ ચમ આટલા બધા છેલ્લા પછાડી રહ્યા છો?
ઓવે એટલે તમે તો કાકા ઇજ્જત ના ધજાગરા કરી નાખ્યા.
ચમ
નેહાળમાં ધોચું પેરણ પહેરીને ચો આવવાના આવે છે કોલેજમાં?
તે શું થઈ ગયું?
કોઈ આવતું નહીં. હોય સિટીના છોકરા એના પપ્પા જેવા વીઆઈપી લુગડા પેન્ટ શર્ટ ને શર્ટિંગ કરીને આવે છે, અને તમે આ દેશી પહેરીને આવો છો. આ માથે ભાખડી.
એટલે એટલે છોકરા તને ખબર છે આ પાકડીની શું કિંમત છે?
શું કિંમત છે?
અલ્યા છોકરા આ તો પાકડીની એ કિંમત છે કે કોઈના સામે નહીં ઉતરતી. બરાબર, મોટો મોટો નેતા હોય નેતા, એના સામે આ પાકડી ના ઉતરે. આ તો ખાલી એક જ સામે ઉતરે, એ ભગવાન હમી.
તો આજથી આપણે કોલેજ અમે નહીં જવાના.
તમ નહીં જવાના?
મારે તો આઈફોન જોવે.
ઈ વળી કેવું આવે?
એ ચેડે અડધું સફરજન આવે ને હીરો,
એટલે આ સફરજન તો બગડી જાય વાત કરે છે
પણ એ ચો ખાવાનું આવે છે?
તો.
એ તો આવે એનો ઇમ્પોર્ટન્ટ બ્રાન્ડ કહેવાય, બ્રાન્ડ.
એટલે આપણે બ્રાન્ડેડ છે વાત કરે છે.
ના, આપણે તો ફોન જોવે ને કે આપણે કોલેજ જવાના નહીં.
એટલે પૈસા ચો છે આપણે પાણી વાગે?
પૈસા ના હોય ગમે તે કરો.
હા રેડી, તું દસ બાર હજાર લઈ આલી મોટી તો.
દસ બાર હજાર નો નહીં, પેલી એક ભેંસ છે કે નહીં એ વેચી મારો ને મારે આઈફોન જોવે.
હા, એટલે આ બે ના વેચાય, તને ખબર પડે મૂર્ખા?
એટલે
એના પર તો હું ઘર આપણે હેડે છે.
ગમે તે કરો, મારે આઈફોન જોવે. તમે તારી ભેંસ જ વેચો. આમ તો તમારા પાસે ચો રૂપિયા સી?
એટલે પણ બે વીકીમાં છે આપણે શું ખાવે એમ કે
એ તો ખાસ ગમે તે મજૂરી કરશે. તમે નહીં મજૂરી કરી કેવા
મારે. એટલે હવે ઉંમર તો જો મારી શું કોમ થાય?
જોઈ જ છે. તો આપણે તો નહીં જવાના. તમે તાર જે કરવું એ કરો, મારે તો આઈફોન જોવે.
હા હેડ, હું તને ફોન લઈ આલું છું. મારા બેટા આજકાલના છોકરા જોજો આઈફોન જોવે.
તો જોવે, જે જોવતું હોય તો જોવે તાણ.
હારું હડો કડા કોકો.
હારું, ગમે તે કરો ને, હું કોલેજ નહીં જુપાવ હો.
હારું હારું જો હવે તમે કમે કમે મને ખવડાવો છો ને એટલે હવે તમે નહીં જો. આ જોજો આજકાલના છોકરા આઈફોન હે. અલ્યા અમે તો આઈફોન ની જગ્યાએ પેલા સાદા ફોન નહીં પાલ્યા.
મારા કાકાને ટાટું પાણી પાવું અને કોક મનાવું. આઈફોન તો ગમે તે કરીને લેવો જ છે આજ, કે આઈફોન વગર મેળ નહીં આવે. લ્યો કાકા, ટાટું પાણી પીવો અને ટાટા થો.
ફોન લાયો
હુએ શું કર્યું આઈફોન નું?
આઈફોન નું?
હા હા,
હે છોકરા, આ આઈફોન કેટલા નો આવે છે?
સિત્તેર હજાર નો આવે છે.
અલ્યા એ સિત્તેર હજાર નો ફોન.
હુએ આપણે જોઈશે જ.
અલ્યા છોકરા પણ તને ખબર તો છે આપણે કેટલું દેવું છે.
એ દેવું તો હું એક થી બે મહિના ભરી નાખ્યો. હું સોશિયલ મીડિયા થી તમને મહિને લાખ થી બે લાખ રૂપિયા કમાઈ આલ્યો.
હે છોકરા, આ સોશિયલ મીડિયા તે શું
હા, એ યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ગૂગલ ઘણું બધું આવે, એમાં તમને ના ખબર પડે.
તેમાં આપણે શું કરવાનું?
એ તો હું કમાઈ આલ્યો, એમાં તમને ખબર જ ના પડે કશું. તમે તાર મને આઈફોન લઈ આલો, તમારું દેવું હું ભરી નાખ્યું એક થી બે મહિનામાં.
તો તું ચારની તૈયારો કરે છે, આ ઓમ છેડા લઈને કરે છે, પોલીસની ભરતીઓ આલે છે, તો શું કર્યું તે તારી જિંદગીમાં?
એ બધું કર્યું પણ મારે આઈફોન જોવા પેલા, એ તો બધું થાય તાન.
એટલે આ આઈફોન તો હું ચોહી લાવું પૈસા સિત્તેર હજાર રૂપિયા.
ગમે તે કરો, કીધું જ ખરી, ભે વેચી મારો, પણ મારે આઈફોન જોવાના કે આપણે કોલેજ જવાના જ નહીં.
એટલે પણ બે વેચે તો આપણે ખાશે શું?
એ તો એ તો ગમે તે કરો, મારે કોઈ જોવાનું નહીં.
મારે ભીખમાં જે દાડા આવશે. સારું હેડ, બે વેચમાં તારા કોઈ કરતા જીવને સોની સાથી હોય તો
તો કાલ મારે આઈફોન જોવા, બરાબર? તમે ગમે તે કરજો.
સારું. અને પછી જો ના કમાણો ને તો તારા પાસે ધોકો લઈને હું હે પડ્યો બાહો ભાજી નાખે ટોટિયા.
હારું હારું,
ઉએ સિત્તેર હજાર નો ફોન ફોન આવે હોય
ગમે તે કરજો, આપણે તો હેડ હતા.
તો ના હોય જીવાય દે તાર
ગમે તે કરો.
હો. એટલે આ છોકરો મારા પડો જબર વખડ્યો છે, આઈફોન આઈફોન તલે ને બે વિશે મારું તાન કોઈ કરતા એને શાંતિ સાથી હોય તો. એટલે ફૂલઈ, એટલે થોડું દૂધ આલ દો.
હા, કેમ તમારે હમણાં ચાર દાડા થયા ભેંસ યુવાન વહુજી હજી?
એટલે હવે તો કોઈ જી નહીં, પણ થોડું દેવું હતું તે બે થી વીસી મારી છે.
હા, એટલે તમારે તો એક જ ભેંસ હતી, તો તમારે હવે દૂધનો વખો નહીં પડે. હું આજનો દાડો આલું છું, પણ દાડે દાડે નહીં મળે હો પાછું.
એટલે આજનો દર તો હાલો.
આજનો દાડો આલું છું, પછી દરરોજ રોજ ના માગવા આવતા હો.
હા નહીં આવો હાલો.
હો,
હા
આવી ગઈ છે જોજો. વહેલા વહેલા ના જ ના પાડવી. એટલે આ તારી હોય ને ભેંસ વેચી છે, મારા ભાઈના પૈસા બાકી છે, બરાબરનો મેળ આવી જાય પૈસાનું, એનું ઉઘરાણું કઈનું પડતું નહીં. લાય મારા ભાઈને કહેતા હું ફટાફટ.
બા બેટો તો ફરી આયા લ્યા.
એટલે જબરઈ, એટલે પાટણ જતા,
હા, કેમ પાટું લે જતા?
એટલે ફોન લેવા જતા,
કયો ફોન લાયા વળી?
આપણું સફરજન સફરજન કરે જોયો.
આઈફોન
ઈ વળી ચિયો આ વળી?
હા
જોવો ખાલી,
ત્યાં ખુલતોય કેમ નહીં?
એ જો
એટલે હોય લ્યા, ચાલ આઠ હજારમાં હશે.
એટલે આઠ હજાર નો નહીં, એટલે આઠ હજાર નો ચાર ચાલે નહીં આવતું. આ તો સિત્તેર હજાર નો ફોન છે ભલા આદમી.
ના હોય. કોણ લાવી? તમે છોકરાને લઈ આલ્યો?
છોકરાને લઈ આવ્યો.
શું વાત છે, કોઈ કમાણા લાગો.
હું ત્યાં આ છોકરો ચાર વાત તો ફોન ફોન કરતો હતો કે મારે સફરજન મારા ફોન જોવો છે.
વાહ ભાઈ વાહ.
એન્ટ્રી પડશે, જોજો ખાલી.
હા હા ભાઈ હો,
તમે તો વખા બેઠો છો.
જબર. આ તમે જબર રાખો તારા છોકરાને, જબર હાચવો છો.
હવે અમારો છોકરો હવે તમે ખાઈ તો પ્રગતિ કરશે હવે.
લે અડજો કાકા, ઘેર હડો, એ તો બોલ્યા કરે. હડો.
લડો
મારા ઓળશ્યા ફોન લાયા બોલો, એ પાવ સિત્તેર એસી હજાર નો.
શેખની સફરજન અડધું બ્રાન્ડ કાકા, બ્રાન્ડ બ્રાન્ડ ની વાતો ના થાય, ખાલી રિઝલ્ટ જો, તબલો તોડી નાખે એવું.
છોકરા છે તો ખરા હો. એવું એમ છોકરા આ ક્યાં દેખાય છે?
હા, એટલે હુએ લે
એટલે ફોન તો ફોન આવો એટલે ભૂથા લે, ખબર નહીં પડતી, મોટા માણસો તો ભૂથા પડે.
ઓવે
છ વાત કુ
બેહો બેહો. હા
પેલી આલો રે, પેલા પાળી જાહી હમણે.
એટલે ભૂલી જા તું.
બસ
બોલાઈ
હા ના થઈ.
સાહેબ ભૂલા પડ્યા છો?
મેં વાપર્યું તો તમે ભે વેચી છે ને?
એટલે તારી આ ઓને કોને ભેંસ કીધું? નક્કી આ ફૂલિયા કીધું છે. આ ફૂલિયાના પેટમાં ગત્તો બંટ્યો ટકતો જ નહીં. ઓ તારી ફૂલિયા બોલાઈ ભેંસ તો વેચી છે કોણ?
હા ના થઈ. કેટલા વેચી?
સિત્તેરમાં વેચી છે.
સિત્તેર માં વેચી એમ?
ઓએ ના ના તમારે લેવાના છે અને મારે હાલવાના છે.
ત્રીસ માં લેવાના ત્રીસ.
તમારા પૈસા મારા દૂધે ધોઈને આલી દેવા છે. કોણ પણ કેવું છે કે બોલે ખબર છે કે મારે પૈસા ભરવાના અર્જન થઈ ગયા કોણ, એટલે પૈસા તમે ભર્યા પડ્યા છે.
હમ બરાબર.
હવે તમારે થોડા ટચી દો અને હું તમારા પાસે કરી આલ્યો કોણ.
ના ના, બધાને અર્જન હોય તો અમારે જરૂર નહીં પડતી હોય પૈસાની.
તમારા ભૂલી વાત સાચી વાત છે હાવ બરાબર, પણ મારી તકલીફ તો તમે સમજો.
આ ના થઈ. તમારા ડોશી બીમાર પડ્યા એ રાતે તમે ફરતા, તમે કોઈને પૈસા આલ્યા હતા?
ના લાખ રૂપિયા વાત છે.
અડધી રાત અડધી રાતે કાઢીને મેં ચાલીસ હજાર રૂપિયા આલ્યા હતા. બાર મહિના થઈ રહ્યા, આજ દાડો માગો આવ્યો કદી?
ના ના
આ ભે વેચી તો તમે હજી મને પૈસા ના આલવા ના પાડો છો.
વાત સાચી છે, તમારા પૈસા હું આલી જ દેવો, પણ આ તો તમે સમજાણા માણસો બરાબર. અને બે ત્રણ માણસો છે મારે મારા માગતા હતા કોણ તે નતા સમજતા, ક્રાઇમ કબાલ કરતા હતા.
આ જોમાઈ છે વકણ.
હવ બોલાય
તો આયા છે આર્યા હોય.
ક્યાં ભેગા થયા છો બધા?
આવો છે નહીં, પૈસા લેવા આવ્યા હતા.
એવું એમ?
અરે મારે પુલના ખોલે સારી વાત છે.
હું તો બોલાય
એટલે જમણા પૈસા લેવા આવ્યા હતા, પૈસા આલતા નહીં. ના થઈ
તને જોડે.
ના થઈ પાન
એટલે હમણી એને ફોન લાવ્યો છે સિત્તેર હજાર નો.
ફોન લાવ્યો.
હોવે તાન પૈસા ચોટ લાયા રહ્યા.
ભેંસ વેચી હતી હમણાં એને, તો અમને કે કોમમાં વપરાઈ ગયા થોડા.
એટલે હમણે મને ભેગા થયા તા બાપ બેટો,
એટલે આ સુધરો સુધરો, પેલા બે લાખ રૂપિયા મેં લાયા છે એ હાલતા નહીં બે વર્ષથી. પેલા છોકરા લગ્ન મોલા થઈ રહ્યા.
એટલે ચેણાઈ હવે તાર હું તમને કહું, આ મારા છોકરાને કપાતર એ કે મને સફરજન મારો ફોન લઈ આલો.
હા હા, અલ્યા છોકરો તો કે હવે પેલી આખા પેલો જમીન શેડી નાખશે, એવું કરશો તમે?
પણ સાચી વાત છે, હવે મારે ઘરે તો ખાવા પીવાનું બરાબર, પણ કે મને તમે સફરજન વાળો ફોન લઈ આલો, ન કે હું કોલેજ ભણવાની જાઉં કે ના હું શું કરું કહો.
હા, અલ્યા એને કોઈ ભણાવો નહીં, સારી કંપનીમાં નોકરી કરાવો. તમારે ઘર કેવું છે? દેવું જેટલું માથે તમારે
દેવું તો ઘણું છે, સાચી વાત છે કોણ. હે આ બાપડા ટીકાઈની ના ભૂલાઈને સારા માણસો છે, તેમ કે ઓભળે મારું કોણ.
તો આટલું આટલું દેવું છે, ચોક નોકરી કરાવો તો દેવું ભરાય. હવે તમે જ કામ કરી કેતા નહીં ને આવા અવળા અવળા ખર્ચા કરો છો.
ના ના સાચી વાત છે. થઈ ગયો આ તો લાગે મારા બેટો કોણ.
એ તમને ખબર છોકરો કોલેજ જાય ચો રખડા, તમને શું ખબર?
પણ હું એને હને પાડ્યો છે.
આ તો હને પાડે છે.
હોવે તે દાડે મને ભેગા થયા ને તા ચેવી મોટી મોટી ફાડતા તા રહ્યા.
મુઢે સરાય છોકરાને મુઢે.
એટલે ચણાઈ આમાં એવું છે કે છોકરા ને છોકરા અમારા કીધું મેં એને કીધું કરે એ મન ફાર્મ કરે બરાબર.
હા. હા. હા.
વહેલા ચેવો ઓકળ્યો કે મને સપોર્ટર મારો ફોન લઈ આવવાનો, ભણવા નહીં જવું કે.
ના થઈ આવા સિત્તેર હજારના મોબાઈલ લઈને છોકરાને બખે નત પાડો, ના કે આખી પેઢીઓ બરબાદ થઈ જાય ને આવી ચીટલી થઈ ગઈ.
ના ના સાચી વાત તમારી કોણ.
ને છોકરોને બે આવો છોકરો ભણવા જાય આવે બે પાડો લઈને મહેનત કરો તો કોઈ કોકનું દેવું પાછું પડે.
ના ના સાચી વાત છે. હવે તો અડે છે ને પોચ વીઘા ભાગે તમે વરાવું અને કોમ કરો દાબીન કોણ ઓએ.
હા, તો તો જ દેવું પાછું પડે ને.
ના ના થઈ આવો ના ફોન લઈ આવે પછી પાછળ અમારા છોકરા શીખી કે અમને
હા
આ તો શીખી જ ને બીજા.
ફોન લઈ આલો.
ના ના સાચી વાત છે.
તો પછી.
એ
મહેનત કરો ને આવતા મહિને પૈસા આલી દેજો અમારા.
ના ના લ્યો.
લેવડો તાર.
ના લે ને તો પેલો આઈફોન એ જાય પાછો.
ના ના હાલ દ્યો હાલ દ્યો.
હાલો છોકરાને ઠપકો હાલો.
હા આ છોકરે થોડીક હતી ને એ ખોવરાઈ પડી છે. ઓને ફોન નહીં પણ ઓને તમારા દસમન જીવી લેવા આવ્યો મારો.